જય મોગલ કૃપા, સ્વાગત છે નવા વ્લોગમાં. જો આપણે સવાર સવારમાં જો બાઇક લઈને બાઇક લઈને જતા આપણે હણોથો લેવા. જો આપણે વાઈડ કરવાની છે, એમાં જો હણોથો લઈને આવ્યા છે, જો લોખંડનો. એટલે જો હવે હરે હરે વાઈડ કરવાનું ચાલુ કરી દીધી. બાકી રહી એટલી લાકડ હણોથો હતો ભાંગી ગયો છે, એટલે પાડોશીમાં લેવા ગયા હતા લોખંડનો હણોથો. તો વ્લોગ પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ ચેનલને કરતા રહીજો. ચાલો તમે આપણે વાઈડ કરવું પડ્યું. સારો આપજે, પગાર આવ્યો નથી.
મારો વજન વાળો બહુ
ઓલો હલકો
છે.
તો તો અત્યારે હલકો દેખાતું ને કબૂતર.
લાલ લાલ.
હે ભરવાનું અને જો આપણે વરિયાળી ઉપણતા હતા વાઈડ કાપવાના હવારમાં વહેલી વહેલી ટાટા પર કાપી હતી. અને જો આજ પવન હતો એટલે વરિયાળી ચાલુ હતી. જો અત્યારે બાજરાનો લોટ છે આમાં. જો હવે રોટલા બનાવશે, પછી આપણે ઘરે બનીને પછી પાછી વરિયાળી ઉપણવા ચાલુ કરશું. એટલે જો સામે ઓલો ઢગલો રહ્યો, એટલે વરિયાળી જેવું પણ છે આ સાઈડની ને એના વરિયાળી ઉપણવાનું ચાલુ છે. અને લોટ લઈને જઈએ આપણે. ચાલો તે રોટલા બનાવવાનું ચાલુ થઈ છે.
જો આપણે ઘોડી માંડીને એટલી બધી ઉપણી છે. આ રહી એટલે કમ્પ્લીટ ઉપડી નાખીએ ને ઓલી બાકી છે એટલે પવન ચાલુ રહે એટલે ઉપડી જાય.